નમસ્કાર સીવી CB24 ન્યૂઝ સાથે હું રીશ્મા આપનું સ્વાગત કરું છું સુરતના રાંદે વિસ્તારમાં ફિલ્મી ઢબે પોલીસે ઘરમાંથી ચોરી કરનાર બે આરોપીને ઝડપી પાડ્યા છે સુરતના રાંદેર વિસ્તારમાં ફિલ્મી ઢબે પોલીસે ઘરમાંથી ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે રાંદેર વિસ્તારમાં આવેલી સોસાયટીમાં મોડી રાત્રે ચોરી કરી બે ચોર ફરાર થઈ ગયા હતા આ બનાવની જાણ પોલીસને થતાં જ પોલીસે ઘટનાસ્થળે પહોંચી તાત્કાલિક ચોરને પકડવા ટીમો કામે લગાડી હતી તે દરમિયાન ચોરી કરનાર બે ચોર પૈકી એકને રસ્તા ઉપર ચાલતો જતો પોલીસે જોયો હતો પોલીસે તેને રોકીને પૂછપરછ કરવા જતાં ચોરી જોરદાર દોડ લગાવી હતી ત્યારે તેને પકડવા પોલીસે પણ પીછો કર્યો હતો અંદાજે એક કિલોમીટર જેટલી પોલીસે ચોરની પાછળ દોડ લગાવી આખરે તેને ઝડપી પાડ્યો હતો આ ફિલ્મી દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે આ બનાવમાં પોલીસે ચોરી કરનાર અન્ય ચોરને પણ ઝડપી પાડી રૂપિયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રાત્રે ત્રણ ત્રીસ વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે એ કોલનો રિસ્પોન્સ તરત અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ પાંચ મિનિટનો જ હતો ત્રણ ને પાંત્રીસે રાંદેની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા બે ઇસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી મમ્મી પપ્પાનો રૂમનો જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે રાંદેર પીસીઆરની અંદર અમારા ડી બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા એ આરસાની અંદર જ એમને કોઈ અજાણ્યો વિસમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં ખેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાં એની પાછળ પડી લગભગ એક કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો અને જે બીજો વિષમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ રહ્યો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં પૂછપરછ કરતા એમની જોડેથી રસ્તામાં એને થેલી ફેંકી દીધી હતી એ થેલીની પૂછપરછ કરી અને પાછા ડિસ્ટર્બના માણસો જે અત્યારે ફરીવાર મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટર્બના તમામ માણસો ડિસ્ટર્બ પરમાત પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કાંઈ મુદ્દામાં હતો એને કબજે કરી લીધો ગુનાયત ઇતિહાસ શું શું છે આ જે આમાં બે આરોપી છે એક સિકંદર અને એક શંકર કરીને આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે પચાસથી પંચાવન જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ અને બીજાપુરની અંદર દસથી પંદર ઘરફોડ કરેલી છે એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે આ શંકર તાનાજી જાદવ કરીને છે એને પણ ત્યાં આગળ બીડની અંદર વીસથી પચીસ ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે એ સિવાય ઔરંગાબાદની અંદર દસથી પંદર ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે ગઈકાલે આ લોકોએ એમો શું વાપરી હતી ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર રેકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું સાહેબ લોકોને શું અપીલ કરશો કારણ કે પોલીસને સતર્કતાના કારણે ચોરી થતા પછી જો કામ કહેવા જઈએ તો આ જે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે એને જે એને સેસ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા જ ત્રણ ત્રીસે ફોન આવ્યો અને ત્રણ ને પાંત્રીસનો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રામદેર બીસીઆરનો અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ